હા, હવે નવરાશ મળી, કપાન બધું નેદી રહ્યો તાણા. અને ગફુરભાન ઘેરે જવું, હવે મેર આવતો નહીં, આજ તો જવું જ પડશે. બે ત્રણ દાડા વરસાદ આવ્યો ને બે ત્રણ દાડા મારા મેર આવ્યો નહીં જવાનું. હવે દર્શન કરાવીને આવે તો હવે એમને મટ્યું કે નહીં મટ્યું મારા ખબર પૂછવા તો જવું જ પડશે. હમણાં ટાઈમે મળતો નહીં, ગફુરભાન ઘેર તો મારે પહેલું જવું પડશે હવે.
હા, બજારે જવું હોય, કરિયાનું એ પતી ગયું હોય. હમણાં બજારે જોઈને કોઈને કરિયાનું બધું લેતા આવું. બાપા એ હરવા ફરવા મોડે પણ બોલતા નહીં. બોલવા તો હાથ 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 દાડા થયા જે દર્શન કરીને આવે, પણ હજુ બોલવાનું જ નહીં પેલું એ કરતા. બાપા, ઓ બાપા, પાણી પીવું? પાણી લેતા ઉભા રહ્યો. લ્યો પાણી પીવું.
ચોકન જાય તું?
હે મા કાકો બોલે. જય માતાજી.
ચો જાય તું?
કરિયાનું લેવા જાવ બજારમાં.
છોકરા, મન કોક નવું નવું લાગે યાર.
હા,
હવે મને નવું લાગે કોક.
હું નવું લાગે? જે હા એમને એમ જ છે.
મને કોક નવું લાગે.
હું લાગે? આ ઘાસ થઈ ગયું એટલે નવું લાગે?
મને કોક નવું લાગે હોય.
અરે કાકા, સો મહિના પહેલાની વાત હે ને, તમને લખવો પડી ગયો તો.
હા, મને
હો, અને હું હું બજારમાં કરિયાણું લઈને આવું પછી બધી વાત કરું તમને.
અને મને લખવું પડે તો
હું લખવો પર ખાટલા મી ઉભાઈ નતા થાય એકતા.
કશું થયું નહીં યાર.
અરે થયું તું પણ હવે મટી ગયું.
હા, ખરેખર
હોવ હોવ જ ને, સો મહિના તો ખાટલા મી ઉભા નહીં થયા તમે.
તો આ દવાઈ નહીં લેતો તો એ મટી ગયો હશે મને.
અરે દવા તો ઘરમાં પડી લાઈન મેલી હતી.
તું ચો જાય?
હા, હું બજારમાં જાઉં કરિયાણું લેવા બધું.
તું ચો જાય? એટલે હાલ તો હું સો મહિનાની કોક વાત કહેતો હતો
એ સો મહિના પહેલા તમને લખવો પડ્યો હતો ને, એ વખતની વાત. હા, તો
તો કે હતા.
હવે નહીં કે હું પેલું કરિયાણું લેવા જાઉં બજારમાં, મોડું થાય, પછી આઈને કહું શાંતિ રાતે વાત કરશું.
હા, તો તું કરિયાણું લેતા એકદમનું, પછી મને બધું કે.
સારું, હું હાલ જ જઈને આવું બજારમાં, બધું પતી ગયું ઘરમાં. ન
હા, જાહેર. હારું, મને હવે સો મહિના એવું થયું હશે. હારું, મને તો કોઈ વાતની ખબર નહીં. કોઈક પૂછવું તો પડશે જ, કારણ કે સો મહિના તો મને કોઈ ખબર જ નહીં. અને છોકરો કે લખવો પડ્યો તો મને તો કોઈ થયું લાગતું નહીં. કોક તો કારણ હશે વાનો. હમણાં છોકરો આવો હોય બે બજાર જ્યો. હ
ત્યાં લાગે ગફુરભા હોત થઈ ગયેલું જ છે. હવે પગ ને પગ હલાઈ રહ્યા, પણ હોત થઈ જાય એટલું સારું યાર. ધ્યાનો પા સારો ભૂવો લાયા તા. ઓય ગફુરભા, ઓય હે ગફુરભા બોલતા થઈ ગયા લ્યા.
હા મફાજી, અત્યારે હું ચોકો બોબરો હતો.
એટલે સો મહિનાની પહેલા વાત હે ને, તો તમે તો શું કરતા ખબર? મોતામથી ઉપાય ના થતા કે હેડેક થાય નહીં.
હા,
આખો દા તમારો છોકરો હોય નો બેહી રહ્યા તું.
કને કીધું એવું?
અરે હું આવ્યો તો
એટલે છોકરો મને એવું કહેતો હતો કે સો મહિને, પણ હાલ તો તાર હું જો ખાલી આ કોઈ થયું મને
એ તો હવે પણ સો મહિનાની પહેલા વાત હું આવ્યો તો ને તો તમારા તો પગ ને હાથોમાં હલાઈ જતા હતા. તમારે તો કોઈ
એટલે હાથ પગ તો હલા હાલે હાલે હા નહીં હલતા.
બોલતા જ નતા પણ મોઢામાંથી તમારા છોકરાને પૂછી જોજો આટલો હોય અને એરિયો હોય લઈને બે રહ્યો તો ને રોતો.
હવે છોકરો કર્યો લેવા ગયો એમ કરો બેહો તમે, મારે વાતો ખોલી.
હા તો હું બે હું હેડો તમારે આબા દે છોકરાને તાણ હોય.
તમને વાતની ખબર હે?
હું
શું થયું તું મને?
એ તો તમને શું થયું તું ખબર?
શું થયું તું મફાજી મને મને કહેજો.
એ બધું હોત થયું. જો પેલો તમારો છોકરો દવાખાને લઈ ગયો તો તમને એકમ પચાસ હજાર રૂપિયા થયા.
હા,
તો આ એકણ ફેર ના પડ્યો ને તો બીજા દવાખાને લઈ ગયા ને તો એ સાઠ હજાર થયા.
અલ્યા પૈસા હોવા છે યાર, મને થયું તું હું એની વાત કરું.
અલે તમારા છોકરાના ને ઘરમાં ખાવાય નતું, તમે એવા થઈ ગયા હતા અને વાયનો બે રહ્યા તો તમારા જોડે.
અલે ગફુરભા તમે હાજર થઈ ગયા?
અલ્યા હા,
કમ્પ્લીટ થઈ ગયું તમને તો?
એટલે કોઈ હું મરી તો ગયો નતું.
અરે મારી તો કોઈ નતા ગયા, પણ મરી ગયા જેવા થયા હતા.
હા
હું મરી ગયા જેવા થયા હતા.
પોપટલાલ આ માનતા નહીં કે મને કશું નતું થયું.
હા, અરે મરી ગયા જેવા થયા હતા, આમ ઉપર જતા રહ્યા ભેગા હતા એમ તો.
હા, એટલે તારી મને કોઈ વાતની ખબર નહીં.
હોવા.
અને જે આવે કે તમે મરી જાય એવા હતા, મરી જાય એવા,
આમ તમે આમ પોપટલાલ પૂછી જો, રાત દાડો છોકરો તમારો વાયનો જ બે રહેતો.
અરે છોકરાએ તો બહુ સેવા કરી તમારી.
એ તો ખબર હે. મને સેવા કરે એવો થાય. હાલે કઈ ગયો કે હું કણિયા લઈ પાહો આવું, તમે ચોય જતા નહીં.
અરે ખાટલામાં ઉભા નતા થાય ત્યાં તો છોકરો ફીરવાતો હતો બધા.
એમ નહીં, મને થયું તું હું એમ કહેજો પેલા.
તમને ને લખવો પડે તો
અલ્યા મને ખબર હે તો લખવો પડ્યો તો છોકરો કઈ ગયો કે તમને લખવો પડે તો મફાજીએ કીધું, પણ થયું તું હું કેવી રીતે થયું તું એ કહું.
હવે ચેતા થયું તો તમને ખબર.
મફાજી તમને ખબર
ના મને તો કોઈ ખબર નહીં. આ તો હું શેતર જતો હતો ને તો એમ તમારો છોકરો હોય બેસી રહ્યો હતો, બેઠો બેઠો રોતો કે ચમ કે મારા કાકાને આવું થઈ ગયું. આ તો હું આયા આવ્યો તો આમ તો મને ખબર પડી.
એવું હતું?
હોવા,
હવે છોકરો ચેન આવે ચેન મને સાચી વાત જાણવા મળે.
પણ છોકરાએ બહુ ખર્ચો કર્યો તમારા પાસે.
એમ નહીં, એમ નહીં, મારો છોકરો આટલી સેવા કરતો હતો ત્યારે તમે બધા ભાઈઓ કરતા હતા,
હા, અલે અમે આવતા હતા સમાચાર લેવા.
રોજ આવતા પણ તમે તો ઓળખતા હતા આમ તો.
એટલે સમાચાર લેવા જ આવતા હતા ક્યારે ચેન મરણ ચેન જીવન એવું જ ને.
હા
અલે પણ અમે છોકરાને કીધું તું ખબર હે? તાર પપ્પા તાર ડોહાન તો લઈ લે તો સારું એમ કીધું તું અમે.
ઓ
હા, એટલે મને મારવા બે હતા તમે એમ ને?
હોવા. અલે પણ છોકરો હેરાન થતો હતો તમારે દેખાતો,
એટલે એમ નહીં, મને હું ભય પડે તો ચોય.
હોય ચોય પડ્યા નતા હોય મોતામ ને મોતામ મો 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 માથ લાવી જતા હતા. જેમ કોઈ ભગવાન લઈ લે થારું હોત.
હા, મને હારું કોઈ યાદ આવતું નહીં.
એ તો તમારો છોકરો જોયો કે નહીં કરિયાણું લેવા ગયો ને
એમ નહીં, આપણે કોઈ ભયં ખબર ખરી?
બધાને ખબર હે.
બધાને ખબર, બધા હોય આયા હતા.
એમ નહીં, હાલ તમે નતા કોઈક છોકરો કોઈક કહેતો હતો, હું ભૂલી ગયો.
મને શું કે ભુવા જોઈ તો લઈ ગયા તા?
ભુવા હોવા ચેટલાય ભુવા બદલ્યા હતા, પણ હવે ચિયા ભુવાએ હમું કર્યું એ કોઈ ખબર નહીં.
એટલે ચેટલા કોઈ આખી દુનિયાના ભુવા તો નહીં લાયા હોય ને યાર.
એમ ના એમ તો તમારો છોકરો કહેતો ખબર હે,
અરે
હા,
ઘરમાં પૈસા નહીં કોઈ લાવવા હટવાનું.
હજુ મેં ખરેખર ઘર તો જોયું જ નહીં અંદર.
આજે તમે જોજો ને, હમણાં તમારો છોકરો આવે ને કે પૂછજો તમે તાર બધું.
એમ નહીં, જ્યાં ભુવાએ હમું કર્યું એવું ખબર?
હવે એ તો અમને ખબર નહીં, તમારો છોકરો આવે તને ખબર પડે. હવે
એટલે તમને નહીં ખબર એમ?
અમને નહીં ખબર.
તો તો છોકરો આવે ને તો સુધી જાગતું જ રહેવું, હું નહીં આજ પણ વાત તો જાણવી જ છે મારે.
તમે બે આવો, હું કહેજો મારે કુવામાં થોડું.
જેને જવું હોય જાઓ,
આ પોપટલાલ તમારે આબુ નહીં?
ના ના, માં તો માં તો બે આવું હોય જોવાનું હોય હું જીધું તમને.
તમે ત્યાં જોવાનો ત્યાં હું તો ઘેર જો મારે કુવામાં હતી.
જેને બે હોય બે હોય, બાકી હવે મને કોઈ વાંધો નહીં, કારણ કે હું હે ને હવે કામ કરે એવું થયું.
હવે હું એ બે જ રહેવું હોય.
વાપરો વધારે નહીં. છોકરો આવે ને એટલે બધું પોપટલાલ હીરો કે મને કઈ ગયો.
હા
મારી અધૂની નો ફૂમતો ચાર ખોવાની મારી ઈ ઢોમણી ઈ રે ઈ ઢોણીના કારણ મારો હાહારો.
મોહણીઓમાં જ્યો
તમને ચોય ખબર કે મોહણી મજ્યો
તન ચો જીવા હતા મોહણીઓમાં જ્યાં. બસ બસ.
ના રે,
મારું બેટું તમારી ઉંમર આટલી થઈ છે તો તમારા હાહાની ઉંમર કેટલી થઈ છે? જતા રહ્યા હોય હતા ઊંધી તો હોય.
એ વાત તો સાચી. મારી ઉંમર થઈ પછી હારો જતા રહ્યા ને મારે તો.
અને અને ભજનમાં એવું જ હતું કે મારા હાહરો સિદ્ધપુર જાય, મારો નહીં તમારો.
હા, ને હું કહું ચો હેડે આમ
હા હા, ગફુરભાઈ ઘેર જવો, સો હાથ દાડા થયા તો દર્શન કરીને લાય ને તારને હું હજુ ખબર પૂછવા જ ગયો નહીં એમની.
સારું કર્યું યાદ કરાય. મારે આ બોલ્યો હેડો ને હું એ નહીં
એ ઘરે રખડવું પણ સમાચાર લેવા જવું નહીં, ઘરે ને ઘરે હોય તો
એવું નતું, થોડું કોમ આવી ગયું હતું. હેડો ને
કોમ તો મારા હતું, તારા મારા સો હાથ દાડે જવાનું નતું ને હું બીજા દાડા જ જોત.
હાલે હેડો જઈએ અમે.
હા લ્યો.
ખરેખર પોપટલાલ મને તો એવું લાગે કે દુનિયામાં જ આજ હું આવ્યો હોય ને એવું.
અરે દુનિયામાં નહીં, સો મહિના પહેલા આમ એક પેલા ખાટલા ઠઠ થઈ ગયા હતા સો મહિના તમે.
હું આજ બધું આમ જોયું ને તો નવું નવું લાગતું હતું.
હે ગફુરભા બોલતા થઈ ગયા. બોલો દશામાની જય.
જય
જય.
હા હા.
આવો આવો. રામ રામ.
આવો
એ લકો બકો બધું જતું રહ્યું ગફુરભા.
નવા આયા દુનિયામાં.
એ જા માઈ નાશે માઈ નાશે ઓવારી તા ના મયરાય.
એટલે આય અલે આ જોવું ખાલી આ ઓરિજિનલ નહીં.
એટલે કોઈ
એ ગફુર ગફુરભા આમ કરજો, આમ કરજો.
હાથને બાદ ઉભા રહેજો. હા, વાગતી એ વાગતી એ નહીં.
હે દશામાય હા
એટલે એમ નહીં, એટલે કોઈ મરદું તો ઊભું થયું નહીં.
પગ આમ કરજો.
ઉભા રે, ઉભા રે.
અલે એ
અરે બધું કમ્પ્લીટ હે.
પગ પસારા તો વાગતું જ નહીં.
જ્યાં બા આવું કરો તમે.
મતીજી મતીજી. હા બાપા રે, હા તમને યાર ખબર નહીં કોઈ?
એટલે શું થયું તું મને? મને તો સો મહિને ખબર નહીં, છોકરો આવે ને એની જ રાહ જોઈ રહ્યો કે શું થયું તું પૂછવાનું એ કઈ ગયો મને.
છોકરો છો જીવન?
છોકરો બજારમાં કે કરિયાણું નહીં તે લેવા ગયો.
હા તે છોકરાને મને જ ખબર તમે સો મહિના પહેલા શું થયું તું.
હા,
આ સો મહિના તમારા ચી રીતના જ્યાં ચી રીતના વીત્યા ને મને ખબર હે. અને તમારે શું વાહ
તમને ખબર?
અમને ખબર હોય એમ તો કોઈ
શું થયું તું
હવે દુઃખ
તમને ખબર?
ખબર જ છે ને, વાત કેવી કે ત્યાંનો પાતો
દુઃખનો પહાડ તૂટી પડ્યો તો તમારા ઉપર, તમને હજુ એ ખબર નહીં.
આવડો મોટો દુઃખનો પહાડ આવ્યો તો સીધો ઉપર મટાઈ ગયા હતા તમે તો.
એટલે મને વાત કયો તા નહીં રહી.
હું વાત કહું, કોઈ દવાખાન કે કોઈ ભુવા બાચી મેલ્યા નહીં તમને હમા કરવામાં તો.
હવે એ તો યાર મને ખબર એવું તો મને પેલા મફાજીએ હાલ કઈ ગયા અને છોકરો કહેતો હતો કોક.
અને તમારા પાપ ને તમારા છોકરા નડ્યા, તમને તો હટ નડ્યો નહીં, તમે તો સો મહિના ખાલી ખાટલામાં પડ્યા રહ્યા.
હા,
હા, હવે બધું
ઓવે
અરે વાત જણાવો ને યાર, શું હતું એની વાત કરો ને બીજી બીજી વાત કરે તો મને ખબર હશે કે સો મહિનાની વાતની કોઈ ખબર નહીં.
છોકરા ચાકરી કરે.
જેના પા તમે છોકરો બે બધા લઈને ફરતા હતા, બધું કહેજો હવે તમે હારે નારે હતા બધી વાત કરો.
હા બધી વાત કરું. પેલા મને તમને હમું થઈ ગયું કમ્પ્લીટ? આમ
મને તો કમ્પ્લીટ હાલે, મને તો
આમ ધોળજો, આમ ધોળીને આવજો પેલા કણી.
હા
હા
હવે મને હે ને બધું જવા દો.
હા કમ્પ્લીટ.
હા,
એક્શન બેક્શન વાત હું હતી મને કે.
એમાં ગફુરબા કેવું હતું ખબર હે તમને?
હા,
હે ને લકવો પડી ગયો તો નતા બોલેકતા, નતા ખાટલામાં ઊભા થઈ શકતા, ખાલી ખાટલા જો ઊંઘારે એ પડ્યા રહ્યો.
અમે અમે
અલે મને ખબર યાર
હા, આમ આ રોમભાઈ એક્શન કરો પેથી ત્યાં પડી રહ્યા હતા આયતા.
હા
ખરેખર,
ખરેખર
પણ એવું તો મને ખબર કે મને લખવું પડે તો હાલ કીધું મને મફાજીએ છોકરા બેને, પણ મટ્યું જેવી રીતે એ થયું તું જેવી રીતે એની વાત કરું.
વાપરવું જ છે ને ગફુરભા, તમારે આ બધું મટ્યું હોય ને ખબર હે?
વાપરવું તો હદ દાન કઈ નું કહું.
ફક્ત દશામાના લીધે તમને મટ્યું ને તમને મટવા દુનિયાનો કોઈ ભૂવો તમને મટાડે કોઈ જ નહીં, મને એવું લાગતું હતું.
હા, સાચી વાત.
દશામાં
ઓહો, દશામાં તમને બચાવી લીધા.
તાન
મને બચાવી લીધો દશામાં કેવી રીતે
ઓહો ઓહો, દુખે દશામાં તમને આલી હતું, એ દુઃખ તમારા કારણે જ.
દુઃખ એટલે દશામાં આપ્યું તું મને,
ઓહો, તમને મટાડ્યું દશામાં અને તમને દુઃખે દશામાં આલ્યું તું.
એ વળી જેવું મટાડ્યું દુઃખ દુઃખનું આપ્યું તું કેજો, મેં હું ગુના કર્યા હતા?
બે દુઃખ જવા દો ને તમને હવે મટી ગયું એટલું સારું કયો ને હવે.
એટલે મટી ગયું વાત સાચી, પણ દુઃખ શું કારણે આલ્યું તું? કોઈ ગુનો કર્યો હોય તો આપણે દુઃખ એમને ચઈ આપે યાર.
એ તો તમને યાદ નહીં આવતું હોય. ગુનો હું કરે તો પેલા બહુ પોતલીઓ બહુ મારી ગયા હો પેલા.
વાહ,
એ તો મને ખબર કોઠરીઓ પીતો એ તો હું, પણ કોઈ દશામાં કોઈ કહેવા તો નતો ગયો હું.
અને દશામન કઈ કહેવા તો નતા જ્યાં, પણ અપમાન કર્યું તું. આપણે ચાર જણા હતા, દશામાનું અપમાન નતું કર્યું? અમે દર્શન કરવા ગયા હતા.
આપણે ચાર ચાર ચાર
ઓવા, તમે પી પીને આયા હતા
ઓલે આપણે ચેર હતા,
આટલા આરે છે યાર.
અને કે કે તમે કે દર્શન કરવા નહીં જતા, ભીખ માગવા જાઓ ને આ બધું તમે નતા દશામા વિશે બોલતા.
અમે બે જણા દર્શન કરવા ગયા હતા.
અરે એ તો બધા ખોટા ધંધા પૈસા લેવા માટે બનાવ, કશું કોઈ ના હોય દશામાં પૈસામાં.
હા, આમાં તને કોઈ ખબર ના પડે તો આ સિત્તેર વર્ષ એમની મત કે કાઢ્યો મને એવું લાગે.
તમે ભાઈ કહી દે કે અમેરિકા ભીખ માંગવા ગયા હતા એટલે વાત પૂરી થઈ જાય.
એટલે હવે દશામાં વિશે તો આવું કોઈ ખબર પડતી નહીં તને.
અરે એટલે તે મને મારે તે શું તે દશામાં કશું નહીં.
અને કાસકોલી મુઢા એ દશામાં વાપર. એટલે આ વાપર એ દશામાં અમને હાલતા હોય ને તમે ભીખ માગવા છે.
હા તો બે જ
હાલે અમે
એ માતાજી હે, કોઈ બીજું કોઈ નહીં.
મારે આંગળીઓ તમે ભીગ જ માગજો. હા, વાત સાચી છે. હા ભા, એ તો પણ હું યાર પી પીધામાં બોલી ગયો તો.
વાત સાચી ખોટી કહેવાય? પણ પી ગયા તા, પોતાની માને એવું ના કહેવાય. આપડે દશામાં માં થાય આપડે.
હમ
વાત સાચી, માતાજીનું અપમાન ના કરાય.
તમે તમારા હા તમે તારા દારૂ પીજો ને તમે બહાર જઈને તમે કોઈ બોલો.
એમ નહીં, તમને ખબર પડી કે આ દશામાનું અપમાન કર્યું હતું એટલે આવું થયું?
હા, એ તો હું મારા હારી ભુવાજી લાયા હતા ને, ભુવાજી બધું કીધું કે આ ભાઈએ હે ને કે દશામાનું અપમાન કર્યું તું દારૂ પીને,
અને બધું ફટાફટ કહી દેતો તો એ હું.
અને ફટાફટ કહી દીધું ને તમને તો કેટલા દવાખાના ફેદી વાળ્યા, કેટલા ભુવા બોલાય બોલાય થાચ્યા, પણ કોઈ ભુવાઈ નતો મેર પાડે. આમાં હારી ભુવાની ને બધું કહી દીધું તાણ.
ના હોય.
તમને તો કોઈ રૂપિયાનો દંડે કર્યો નહીં, પણ ખાલી તમે દર્શન કર્યા ને દશામાના, એમાં તો તમારા બધું હોશ થઈ ગયું, લકમ બકમ બધું જતું રહીને બોલતા થઈ ગયા તમે.
ઓ ઓ ખરેખર?
ખરેખર
એટલે દર્શન કરવા ચિયા ગામ ગયા હતા?
અમારે અમે ચોય બાર ગામ લઈ ગયા નહીં.
હા, તો એમને દશામાં ચોહી આવ્યા હતા?
તાણ તો દશામાના વરત ચાલે ને આજ હાથમું વરત, તમને ખબર નહીં?
ઓ તારી, એટલે અરે શ્રાવણ મહિનો ચાલુ હ.
ઓવા
હા, તો દશામાના વ્રત ચાલુ, એટલે આપણે ચોકન દર્શન કરવા ગયા હતા.
કાળું ભાન ઘરે વરત લીધો ને તો એકન દશામાં બેહાર્યો હ, અને તમારે ખાલી દર્શન જ હવે કરવાનો હ.
એટલે એકન દર્શન કરી આવ્યા આપણે.
ઉવ્વ.
ચો જ્યાં પણ એ તો એ એ દુઃખ હતું તાણે જ્યાં હવે મટી ગયું, એટલે આપણે માને તો સંભાળવા પડે કે ના
અરે જ્યાં તા છોકરો ને બે નતા જ્યાં.
વાત સાચી.
સંભાળવા પડે?
ફેર જવું પડે ઉવ્વ.
ઉવ્વ ઉવ્વ.
ઓવે લે હારો,
ઓય, આમાં કંજુસાઈ નહીં કરવી, હાલ જ હેરો, મારે દર્શન તો કરવા જ પડશે.
લે હારો, જલ્દી હારો.
અને ખરેખર આવું દુઃખ કોઈ ના આપે એવું હું કગરું, કારણ કે કોઈ મસ્કરી કરતો ને તો મસ્કરી કરે.
અને તમે એમ કહો કે હવે દારૂ આજથી બંધ, હવે કોઈનું અપમાન નહીં કરું, માતાજીનું મોણાનું કોઈનું નહીં.
સાચી વાત છે.
ગફુરભા, એ દશામાં દર્શન કરો ને એટલે પેલા એ કહેજો કે કોઈ ગુનો નહીં કરે, હું દારૂ નહીં પીવું, કોઈ માતાજીનું ભગવાનનું અપમાન નહીં કરે, એમ કહેવું પડશે તમારે.
હા હા, તે તો એક જઈને હું કગરે તો આજ પહન કોઈ માતાજીનું હું અપમાન નહીં કરું કે કોઈને દારૂ પીવરાય નહીં કે કદી પીએ નહીં.
એ વાત સાચી હો પાછી.
હા બરોબર.
અને માતાજીનું અપમાન કદી નહીં કરું, ભૂલથી સપનો મેં નહીં કરું.
પહન હું કોઈ મસ્કરી નહીં કરું અને જો જઈએ ને એ માતાજી નમીને જ હેડે હો પેલા હું.
હા, તાર માતાજી નમશો ને તાન તમારું ભલું થાય, ને કેમ ભલું તમારું થશે નહીં.
હા, હેડો ઈ કણ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.